બા, તમારા સમયના બધા પેલા મોળાકત કેમ રહેતા એ વાત કરો ને, છોકરીઓ બધું.
જય ગોરબાઈ માં. અરે મારી, અમારા સમયમાં તો અમે તો ગોરબાઈ માં વ્રત કરતા ને પછી પાંચ દી સુધી મોળાકત રહીએ, પાંચે દી મોળું મોળું ખાઈએ અને ઝાડ ઘઉં બાજરો જે હોય લઈ, નાગલા કંકુ ચોખા બધું લઈ નદીએ જાય ગોરબાઈ પૂંજવા.
જોરથી બોલતો થોડું.
પછી ખેતર વાવીએ, ખેતરમાં ઝાડ વાવીએ, બાજરો વાવીએ, ઘઉં વાવીએ, જે જે છોકરીઓ બધું લઈ જાય બધું વાવીએ. પછી શાર શારે શેરે શાર ઝાડના હળિયા મૂકીએ, પછી એનું ફરતું શારે ફરતું પાંચ વાર સૂતર વીંટવીએ, પછી માથે સુંદરી ઓઢાડીએ, પછી ગોરબાઈમાં ને અમે પગે લાગીએ અને ગોરબાઈમાં પાસે જાજુ વીર હાટું ધન ધાન માગીએ, એ ગોરબાઈમાં મારા વીરને જાજુ ધન ધાન દો. પછી ત્યાં નદીએ નાહી ધોઈ, પછી ગોરબાઈ માના કીર્તન ગાતા ગાતા જાય, પાછા વળતા આવી, પછી ગોતૈડો ભરીએ. પછી આવતા આવતા કંટાળો પૂંજી, બાવળ પૂંજી, થોર પૂંજી, બોડી પૂંજી, પૂંજતા પૂંજતા પછી ગાતા ગાતા ઘેર આવી. પછી ગામમાં એ મોટા વડેરા હોય એના ગીત પટેલિયાના ગાઈએ, ગરસિયાના ગાઈએ, ગાતા ગાતા આવીએ. ઝાલા જંજેરી પસેડી રે ઝરમરિયા, યાડા કોના કોના ડેલા રે ઝરમરિયા, યાડા મોટેરો ના ડેલા રે ઝરમરિયા. ગાતા ગાતા ઘેર આવીએ. પછી પાંચ દિવસ વ્રત પૂરા થાય મોળાકત, પછી ગોરબાઈ ગારો લઈ આવી, ગોરબાઈ બનાવી અને પીળા ચોખા ચોંટાડીએ, સરોટી ચોંટાડીએ, પછી બંગડીયું પહેરાવીએ, પછી સુંદરી ઓઢાડીએ, પછી કપડાં પહેરાવી માતાજીનું પૂજન કરીએ. પછી એક મગ છે, કોઈ મઠ છે, એની કોરડ કરીએ, પછી માતાજીને ધરીએ અને પછી અમે પ્રસાદી લઈએ. પાંચે દી મોડું મોડે ખાઈએ. હવે તો બધા ફરાળ બધા બધા આવ્યા છે અને અમારા સમયમાં તો મારી કાંઈ ફરાળ નતા. વાડીઓમાં સીબડા હોય સીબડા ખાઈએ, પછી વાડીમાં ખરખોડા હોય, ટીમરે ટીમરું હોય, બધું એવું ફરાળ કરીએ, પણ બહુ આનંદ આવતો ને બહુ મોળાકત હારા કરતી.
અત્યારે છોકરીઓને કેટલું ફરાળ આવી ગયું, પાંચે દિવસ કેટલું બધું નવીન નવીન ફરાળ આવી ગયું, બધું ખાય પાંચ દિવસ સુધી.
અરે.
તો વિડીયો સારો લાગે તો.